ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે, ભજ ગોવિંદમ ભજ
ભજ ગોવિંદમ
ભજ ગોવિંદમ મૂઢમતે,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોપાલા.
પહેલા નાચી રહ્યા છે. ત્યારે બધાય છોકરાઓ પણ નાચી રહ્યા છે. બંને હાથે વીણા વગાવે છે. નારાયણ નારાયણ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. બધા તાળી પાડીને, જે કઈ બેઠા છે બધા એ તાળી પાડીને બોલી રહ્યા છે.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
જેને ભગવાને હાથ આપ્યા હોય એ હાથ ઊંચા કરી તાળી પાડીને બોલવાના. જે હાથ ઊંચા કરી તાળી પાડીને ના બોલે ને બાજુમાં બેઠો હોય ને હમ, બાજુમાં બેઠા હોય ને હમ. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
હે ભજ મુરલી મનોહર નંદલાલા.
ધીરે ધીરે એનો અવાજ ક્યાંય પહોંચવા લાગ્યો. એ કે હે સંડામર્ક ગુરુજી આવ્યા. અરે પ્રહલાદ, આ શું કરે છે? એ કહે, અરે તું મરીશ અને મરાવીશ. એ કહે, જ્યાં સંડામર્ક પ્રહલાદને અડે એને પણ કરંટ લાગ્યો, કરંટ, અને એ પણ બોલવા લાગ્યા. એ કહે, ગાવા લાગ્યા. એ કહે,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ધીરે ધીરે અવાજ રાજ્યમાં પહોંચવા લાગ્યો. સૈનિકો દોડતા આવ્યા. અરે પ્રહલાદ, આ શું કરે છે? જોયું તો ગુરુજી સંડામર્ક પણ નાચી રહ્યા છે.
એ પણ નાચી રહ્યા, કૂદી રહ્યા છે, ગાઈ રહ્યા છે. સૈનિકો જ્યાં પ્રહલાદને અડે અને એનો કરંટ એ સૈનિકોને પણ લાગ્યો અને સૈનિકો પણ બોલવા લાગ્યા, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
એ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
અવાજ રાજ્યની અંદર પહોંચ્યો છે, હિરણ્યકશ્યપ સુધી પહોંચ્યો. હિરણ્યકશ્યપ કહે, કોણ ગાઈ રહ્યું છે? આ નારાયણનું નામ કોણ લઈ રહ્યું છે? હિરણ્યકશ્યપ ધીરે ધીરે જ્યાં આશ્રમ છે, વિદ્યાલય છે, ત્યાં આવ્યા. જોયું તો સંડામર્ક નાચી રહ્યા. ઓહો, સૈનિકો નાચી રહ્યા, પ્રહલાદ નાચી રહ્યા, બાળકો નાચી રહ્યા, ગાઈ રહ્યા છે. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ આઈ કે. પણ બન્યો એવો, જ્યાં હિરણ્યકશ્યપુ જેવા પ્રહલાદને અડે અને એ જ સમયે ધૂન બંધ થઈ ગઈ. કે એ જ સમયે ધૂન બંધ થઈ ગઈ. વિચાર કરો કે સંડામર્કને એનો કરંટ લાગ્યો, સૈનિકોને લાગ્યો, પણ હિરણ્યકશ્યપને કેમ ના લાગ્યો? તો કે ઉડેલો ગોરો હતો. ઉડેલો ગોરો હોય ને કરંટ ના લાગે. હિરણ્યકશ્યપુ કહે છે કે હે પ્રહલાદ, આ શું કરે છે? તો કે મારા ભગવાનનું નારાયણનું નામ લઉં છું. એ કે તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદ કે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલે કુલે વિષ્ણુ, સર્વમ વિષ્ણુમય. અરે પિતાજી, મારા પ્રભુ મારા ક્યાં નથી? નારાયણ ક્યાં નથી? કે ત્યારે હિરણ્યકશ્યપુ કહે, તારા ભગવાન બધી જગ્યાએ છે? તો કે હા. આ થાંભલામાં તારા પ્રભુ છે? તો કે હા. અને સૈનિકોને યાજ્ઞા કરી કે થાંભલાને બરાબર સળગાવો. એ કહે જરા સળગવા લાગ્યો. એ કહે
રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કાન પડે.
રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે. ધમ ધમતી ધરતી ફોજ ફરતરી, વિનાશ વરતી વેગ વળે. જનની ના જાયા કવિઓ ગાયા, લોક વીરલા કોક ચડે. મેદાને વરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે, મરદ કસુંબલ રંગ ચડે.
બરાબર અગ્નિથી એ સ્તંભને સળગાયો છે અને એ પ્રહલાદને કહે કે જો તારા ભગવાન, બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ બધા, દેખાશે બધાને. જો તારા ભગવાન થાંભલામાં છે તો કે હા પ્રભુ, મારા પ્રભુ આ થાંભલામાં છે. એ કહે હિરણ્યકશ્યપુ કહે કે જો તારા પ્રભુ આ થાંભલામાં હોય તો એ થાંભલાને ભેટ. અને પ્રહલાદને એમ થયું કે થાંભલાને ધકધકતા થાંભલાને હું ક્યાં ભેટું? ત્યાં જુએ તો અગ્નિમાં ધકધકતીમાં એક કીડીઓની લાઈન હાલી રહી છે. અને પ્રહલાદને એમ થયું કે ઓહો, આ કીડીઓને જો મારો પરમાત્મા બચાવતો હોય તો મને કેમ નહીં બચાવે? કે હે
ધમ ધમતી ધરતી ફોજ ફરજતી તોપ પહારા પોકારા, ધરતી ગાજે કાયર ભાગે, હાકે દેતા હોકારા.
જય હો.
જનની ના જાવ્યા લોક વીરલા કોક જડે, લોક વીરલા કોક જડે. જનની જાયા લોક વીરલા, કવિઓ ગાયા લોક વીરલા કોક જડે, લોક વીરલા કોક જડે.
બરાબર ધકધકતા એ થાંભલાને અને એ જ આ પ્રહલાદ આમ ભેટ લેવા જાય અને એ જ સમયે થાંભલો ફાટ્યો. બોલે નૃસિંહ નારાયણ ભગવાન કી જય. બરાબર આ બાજુ એ નૃસિંહ અને હિરણ્યકશ્યપુ બને વઢવા લાગ્યા. બરાબર ભયંકર એકબીજા એકબીજા યુદ્ધ કરી રહ્યા છે.
કરી ધર ગલવારમ મારા મારમ હાહાકારમ હોકારમ, બંદૂક બહારમ કમર કટારમ, ધનુકર ધારમ ટંકારમ, નરકઈ નહીં હારમ કમર પુકારમ, મુખ ઉચારમ નામ નથી વિધવા વરવાનું રણે ચડવાનું, ના મરદોનું કામ નથી ભાઈ, ના મરદોનું કામ નથી.
બરાબર યુદ્ધ થઈ રહ્યું છે. આ બાજુ ભગવાન નૃસિંહ એ હિરણ્યકશ્યપુને પછાડે, હિરણ્યકશ્યપુ નૃસિંહને, અને એ જ સમયે ભગવાન નૃસિંહ નારાયણે પોતાના બે પગ ઉપર હિરણ્યકશિપુને સુવાડ્યો છે અને બરાબર સંધ્યાનો સમય છે, નથી દિવસ, નથી રાત્રિ, નથી અંદર, નથી બહાર, અને ઉમરામાં રાખ્યો, ઉમરામાં. અને એ સમયે ઉમરામાં રાખી અને ભગવાને પોતાના નૃસિંહને કહે છે કે હે નૃસિંહ, ભગવાન કહે કે હિરણ્યકશિપુ બોલ, હું કોણ છું? હું પશુ છું? હું મનુષ્ય છું? આ મારા હાથમાં શું છે? અસ્ત્ર છે? નથી શસ્ત્ર. બોલ, અત્યારે રાત છે, દિવસ છે, નથી અંદર, નથી બહાર. અને એમ કહીને એ સમયે ભગવાન નૃસિંહે એની છાતી ચીરી છે અને છાતી ચીરીને જે કહીને હાડકા હતા એ અવયવ પોતાના ગળામાં નાખ્યા અને ભગવાન ખૂબ ક્રોધિત છે. એ કહે, બેહી જાઓ, બેહી જાઓ.
પ્રાણી પાવાનું, ગુણ ગાવાનું, પાણી પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું ને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાવાનું, ધવડાવવાનું ને દાવાનું, સુત સુરવીરતાનું, પ્રગટ કૃપાનું, વિત વરવાનું નામ નથી મેદાને વરવા, અવસર વરવા, રંગ કસુંબલ રંગ ચડે ભાઈ મરદ કસુંબલ રંગ ચડે ભાઈ મરદ કસુંબલ રંગ ચડે.
બોલ નૃસિંહ નારાયણ ભગવાન.
જય જય જય.
ભગવાન નૃસિંહ નારાયણે હિરણ્યકશિપુનો વધ કર્યો છે. પ્રહલાદને બાજુમાં આવીને બેસાડ્યો છે. ભગવાન એને ચાટવા લાગ્યા. નૃસિંહ ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા. નથી મનુષ્ય, નથી પ્રાણી. એના નખોથી હિરણ્યકશિપુનો વધ કર્યો છે. નથી અસ્ત્ર, નથી શસ્ત્ર. જેમ નાનું વાસડું હોય એ વાસડાને જેમ ગાય ચાટે એમ ભગવાન નૃસિંહ એ પ્રહલાદને ચાટવા લાગ્યા. પ્રહલાદને કહે, ભક્તો, મને આવતા વાર થઈ ગઈ, તને બહુ દુઃખ ભોગવવા પડ્યા, આવતા વાર થઈ ગઈ. ભગવાન નૃસિંહ કહે, બોલ ભક્ત, તને શું જોઈએ? તો કાંઈ નહીં પ્રભુ, બસ આપના દર્શન થયા, પણ મારા પિતાજીને મુક્તિ મળે એવી હું પ્રાર્થના કરું છું. મારા ભગવાન એ પરમાત્મા, મારા પિતાજીને મુક્તિ મળે. પહેલા બે હાથ જોડી ભગવાનની સ્તુતિ કરી છે. બ્રહ્માદય સુરગણા મુનયેત સિદ્ધા સતવે કયાત્મનયો વચસા પ્રવાહે.
ભગવાન નૃસિંહ બહુ ક્રોધી છે. બધા દેવતાઓ આવીને શાંત કરવા માંગે પણ શાંત થતા નથી. લક્ષ્મીજીને એમ કે મારા પતિ છે, હું જાઉં, મારાથી શાંત થઈ જશે. જ્યાં લક્ષ્મીજી આવે અને નૃસિંહ ભગવાને એક ત્રાટ મારી, લક્ષ્મીજી બેભાન થઈ ધટકી પડ્યા. દેવતાઓને વિચાર થયો કે જેના માટે પ્રભુ આયા છે એને મૂકી પ્રહલાદને મૂકી ભગવાનની સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા છે.